અલે આ ચીએ ખાડો ગાળ્યો હશે વસ ભમરાળે એને રીવડા પડે હાથે ભવ. અરે રે રે રે, ભાજે પરા.
એટલે આ તારી આ તો બાડો થાય હેરો. ચાર નો અને ગોતુરો હાથમાં આવતો નથી. એટલે કોઈ છે તો નહીં, કોઈ નહીં. યાર તો ધોકા ભેગો લાંબો કરી ગયું બેટા મારા.
એ બા ખસી જાજો, એ બા ખસી જાજો.
અલ્યા તારી આ ચિયો આવી ગયો આડો. તટકવા છે ને કાયરો મારા બેડા હુદવાડી જઈશ.
એટલે આ તારી આ ડોહો ચા જો ઓલા બા.
ચિયો રમડો હતો, મને ધક્કો માર્યો. રે રે.
બા ઉભા થઈ જા બા.
એટલે આ ચા મને ધક્કો માર્યો તે?
એ તો બા એક ગોંડરું આવતું હતું હડકાયું.
એવું એમ?
ઓએ, એટલે મેં તમને સાઈડમાં કરવા જો ને તમે લફરીને પડી ગયો.
સારું કર્યું લે બચું.
હાલ ચમડા જરા હો.
બચું મંદિરે દોહરો આટો મારવા.
એવું?
હોવે.
તો હમણાં ક્યાં જાતા તમે?
હે એવું ઓછો દેખાતું જ નહીં મને.
હમણાં એટલે ના, આમ આમ જોઈને હેડ જો, ભોંડ બહુ હડકાયા થયા હે.
હો.
સારું જો.
એટલે આ સગો તો મારો પેલો ઝાર હોય તો નડતો ને નડતો આવે હેરા ધોકો લઈને.
લા કમલા, તારે શું છે હવે?
ઓ કેમ
તાર માળ તો નહીં ખાવી ને?
શેના હાથની મારી એટલે?
આ ઘંટા ડોહાને તમે તો ધોકા મારો છો.
એટલે આ ભોળાઈ બાડો ચાર નો હાથમાં નતો આવતો.
તમે તારે શું છે ને મારીને તારે શું લેવું છે?
એટલે એની પાસે જમીન જાગીર ખૂબ છે ભોળા.
એવું એમ?
હોય એટલે મેં કીધું આમે એને ચેડે મોર તો કઈ છે નહીં, કે ધોકા ભેગો ટાળી ગયો.
હા,
કીધું જમીન જાગીર બધી લઈ લો રે. હું મારી કન ક્યાં છે?
તો તારા કન નહીં તો ચાજી.
એટલે આ ભોળા શું તને વાત કરું, અમે જ્યાં તા જુગાર રમવા તે બધું હારી ગયા કે ને હોય જ ને.
હા હા, તમે તો ટકા ઠીઠ અમને મારે રાખો.
અને કઈ નતું ઉધાર હોય કઈ રહ્યો નતો. કીધું બાડને ટાળી ગયું.
તો હવે શું કરવું છે?
આમ કઈ નહીં હવે ભોળા તું આજ તો નડ્યો છે, પણ હવે મંદિરે હજી માંગરા રહ્યા ને 17ની બધે યાદ રાતે આપણે ચોરી કરવી છે.
હા હા હા, તો હું શું કરું?
હા
બતાવશે બરોબર.
બાડે પતાવવાનો છે, મારે તો આદત પતાવવો તો.
એ
તું ચા સગના ચા મને સખણો રહેવા દે.
બુડા, મને શું ખબર કે તું આ પ્લાન કરીને પડ્યો છે.
ઈ તો હવે બધું બરાબર છે.
હા.
હવે બાંગરા આપણે ચોરી કરી એ બાડાના ઘરે લાખમાં છે.
હા. ના માલા બાડા.
અને સવારનો તારે જવાનું ગામના સરપંચ કે અને બધાને કહી બાડાને ઘરે લાવવાનો હે, એમ કહેવાનું કે મંદિરે બાડો બાંગરા બધું ચોરી ગયો છે એના ઘરે.
હા. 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 હા.
એટલે આપણે એમ જેમ તેમ કરી બાડાને ગામમાં કાઢવો છે.
હા. બરોબર બરોબર.
રેડે ને?
અત્યારે મંદિર એ ગયો છે.
હા,
મંદિરનું બધું લઈને આપણે છે એમાં એના ઘરે હંતાડી દીધું.
એ ઘરે એના ગા થોડા જાગીર બાગીર ખૂબ છે, પણ વાત કોઈને કહેતો ને હું તને અડધો આલી જો.
તો એનું નામ હાલ. બરોબર. ના કહું ફૂડા, મારે અડધો ભાગ લેવાનો છે.
આજે આપણે બે પાર્ટનર હો ને. લયો ધોકો જેરો.
લે તારો રોકો પાછા જેવો.
આ તો બાડામાં તેવર્યો તો પણ તું નડી ગયો છે. હવે વાત કહેતો નહીં, મારા બાપના એનો તારામાં તેવરી છે.
ઊભો થા હવે, ઊભો થા.
એટલે હવે
ઢીલો ઘણો થઈ ગયો.
ઓહો જગા ભગત તો અહીં મજા છે.
મજા છે આ તો.
ભગત મજા છે?
હો આ તો બટી બે બે બે
હવે ક્યાં ઉજાગરા કરવા જતા
ચાયની બટી હોજો તો હવે શું ઉજાગરા કરા કે હવે?
હે?
ઉજાગરા કર્યા લાગે.
ના ના, મારે છે ને ઉજાગરા હોય કે બટી.
તાર હમાસર મળ્યા તા તમે મંદિર હમા જાતા?
હવે દર્શન કરવા જોતો હવારનો.
જાતા એમ ને?
હોવે.
દર્શન કરવા જતા પણ તમે તો હાવ આંટો મારીને આવતા એવું કેમ લાગે?
ના ના બચ્ચું, હું દર્શન કરીને આવતો રહ્યો તો.
ગામમાં વાતો થાય હરી, ભગત બાંગરા છોરીને આયા રહ્યા છે મંદિરના ઘરે ચાક હંતાડ્યા છે.
શું? ના ના, ખોટું પડે બટી, ખોટું પડે.
કો પરો ને ગામ ભેળું થાય.
પણ બચ્ચું હું ભાત જ નહીં, શું સોરું કે?
આ નહીં માને, સરપંચને ફોન કરો.
પણ ના માનું ને બચ્ચું, મેં ચોરી નહીં કરી.
ફોન કરો તમે, નહીં માને આ ડોહું નહીં માને.
ઉભા રહો, હું સરપંચને ફોન કરું,
કોટો ભારે હે.
હાલ ખબર.
માની જો.
છોકરા મારા બેટો
પૂરે થા, માની જો.
હલો
પણ નથી મેં ચોરી કરી.
હા,
સરપંચ, ક્યાં હતા?
બસ ગામમાં હતો.
એ આ તમે તો ગામના ગોદરે ને ગોદરે રહ્યા, ગજબ થઈ ગયો વાહમાં.
પણ શું છે આમ વાત તો કરી.
આ આપણે ભગત રહ્યા ને એ મંદિરે આંટો મારવા જતા, હાવ આંટો મારીને આવતા રહ્યા.
હોવે, એટલે શું કર્યું એમ?
બાગરા ને બધું ચોરીને ઘરે લાવીને મેલ્યું ઠું છે.
અલા ભગત માણસ ના સોરે ઘોડા, ચમ આમ વાત કરે?
અલા પણ અમે એના ઘરે આવીને બેઠા છો, તમે આવો એટલે ખબર પડે એમ.
સારું હેડ તો હું આવરો.
હટાવજો હો.
એ સારું.
એ હારું આવે હરા સરપંચ.
આ બાજુ સરપંચ થાય.
ભોંડો આ ઉંમરે શું આ મંદિરની ચોરીઓ કરતા હેડો છો?
હા ભાઈ, તો હશે ભોળાના ભગવાન હેડો.
એ તો ખબર અમને,
ચોરી કરીને બેઠા જ જો.
તોય પાછા માનતા નથી. આ આવેરા સરપંચ જો.
આ શું જાતી ઉંમરે તમે ભલા માણસ ચોરી કરો છો?
બચ્ચું ઈ તો હવે તાર શું કરવાનું કે તમે ખોટું ના માનો છો.
હા સરપંચ આવ્યો જો હવે.
આવે સરપંચ,
હાય રે બચ્ચું.
શું હતું તે આમ
ચોરીઓ કરી, ચોરીઓ ગામના મંદિરોની.
કણે કરી ચોરી?
આ ભગતે બીજું કોણ કરે?
અલ્લા ના કરે ના, ભગત ચોરી કરતા હશે કોઈ દાડો?
એટલે પૂછો સગાને.
હે સગા, હાચી વાત છે?
વાત સાચી છે ને, ચોરી કરી અમે રિક્ષા જોયું.
હવે સરપંચ તમને થોડી કર્યો લાગુ હું.
ના, ચોરી કરે તો નથી લાગતા,
તો પછી આ કોણ છે આ બે?
એ મારા માણસો છે.
અહીંયા મેલો ઘર ફેંદે ખબર હમણે.
હવે
સારું લાધા મજા ચેક કરતા હો ઘર,
હા સરપંચ.
આ સરપંચ ખોટા ખોટા ના માને છે આટલામાંથી શું કરવું કહો
ચેક કરતા હો.
ચેક કરવા જાય હમણાં ખબર પડી જાય.
સરપંચ?
ચેક કરવા દો. શું છે
હોવે
ભગત તો કઈ ઓછા નથી, આવન તો ગામ બાર કાઢવા પડે.
એ તો ભોળાના ભગવાન હેડો તારે હવે.
હવે તો ચોરી કરી છે નકે કાઢવા પડશે.
તો પછી એ તો ગામનો નિયમ જ છે સરપંચ, તમને ખબર છે.
હા, એ તો નિયમ જ છે, નિયમ જ છે.
તો પછી કાઢવા જ પડશે, એ તો રાવવું પડશે તમારે.
અને ભગતે નહીં ચોરી કરી હોય તો તમને કાઢવામાં આવશે.
તો અમે જાતા રહે છે હે સગા.
હું તો આવો અમે જતા રહીશું.
તો પછી
સારું તો મેલ્યા છે, શું કરે જોઈને આવે ખબર પડે.
સરપંચ એટલે માણસ તો આયા નહીં.
હા આવે રાજુ.
આ તો લઈને આયા.
ના સરપંચ.
ઓહો હો
હું કહેતો નતો ચોરી કરે ચોરી.
લાયો લાયો.
ભગત, આ શું છે આ બધું?
શું હા બચ્ચું?
આ બાગરા તમે લીધા છે,
ના હોય ના,
આ પોટલી ભરેલ બાંગરા રહ્યો.
પણ આ જો
કોક મારા ઘરે મેલી ગયો છે આ બે માંથી એકાદ હોય છે હો.
એમ
પણ અમે શું લ્યા સરપંચ મેલા કો?
એમ કોઈ ના મેલે ભગત.
હું તો ક્યાં ભાળો છું સરપંચ, હમણાં મને વખત ફોંડરી પસાડ્યો હતો.
આ મેલ્યું કોણ એમ?
હવે મને શું ખબર?
હવે આપણો તો નિયમ છે ભગત, તમારે ગામ બારું આવવું પડશે.
ના ના, પણ મેં થોડી નહીં કરીને બધી શું કહું?
આ પોટલું તો નેહર્યું ઘરેથી.
પણ આ તમારા ઘરેથી નીકળ્યું છે
અમે થોડા કઈ મેલવા અહીંયા આયા હતા.
હવે હાસી ના રસ્તો રહી હેડો પરા.
સારું તાર બચ્ચું
હો
ગામનો નિયમ છે એ તો નિયમ પાળવો પડે.
એમ કરો હેડો તાર.
ઓહો હો,
આ રસ્તો ક્યાં જાય છે?
દસ ચક ગૌશાળામાં રોટલી તોડ દો.
હોય હેડથી પકડજો.
આ ગામમાં તમારે જવું પડશે, ગામનો નિયમ છે સરપંચ.
હવે ચોરી કરી છે માનવા હાલતા નહીં.
એ વાત હા છે. હવે મેલતા આવો થોડુંક ભાઈ,
આ મેલતા વાલા.
જો મેલતા હો.
ગામ વટાડો પછી હેડે જાય.
ના પાછો
ચોરીઓ ગામમાં કરવી છે ને જો
ચોરીઓ કરી છે પાછો હેલો નથી.
ના ના
મને તો વિશ્વાસ નહીં આવતો કે આવું ઉર્ફા કરે.
આ મને વિશ્વાસ નતો આવતો, પણ આ તો નેહરીને ઠેલી.
ઓહો ભગત જો ભગત હે
તો પછી ખબર હતી અમને.
પૂરો કળિયો ગાય હો કમા.
તો પછી
આ ભગત તો એક નંબર નો ચોર છે.
તો હવે આપણે આ બાંકરાનું શું કરશો?
આ બાંકરા તો હું લઈ દઉં છું.
તમે ક્યાં ઘરે તો ના લઈ જાવ છો ને?
ઘરે નહીં, રામ મંદિરે રાખીશ ને.
હા તો બરોબર ન હા?
અને હું શું કહું? હવે આધડાની જમીન જાગીર તમે અપાડજો.
બરોબર, હવે હું એનો ભાઈ છું એટલે આ તો બધું મારે ભાળવું જ પડે ને તાર. હે?
એ વાત હા છે.
તો ભાઈ આ તો મને દુઃખ તો શું છે, બારો ગામ બારો કાઢ તો પણ નિયમ છે એટલે રહેવું પડે નિયમ. હે?
મને તો હાલ તમે કહી ગયું.
તો ભગત ઉઠીને આવું કામ કરે.
કળિયુગ ગાય હો કુમાર, ના કે આમ હોય નહીં.
તો આ બાંગરા રામ મંદિરે મેલતું છે, પટારામ ના મેલતા હો.
ના ના, અરે હું કહું તો.
સારું ભલે જો હો.
એ હારું.
જગા સુરદાસ એ ઉત્તમ પડતા જાય રહ્યો.
હો. શું
બેસ બેસ બેસ.
હે?
હા?
અત્યારે મારે લીલા રે મજા આવી જાય હવે.
એક મિનિટ, તારે છે ને લેર? લેર તો મારો હોય ભોળા.
તો મને નહીં આલવાનો અડધો ભાઈ?
તને શેનો ભાગ આલવાનો હોય? ભાઈ તો મારો હતો.
ના છે, મારે સરપંચ ને ફોન કરવા દે, ડોહો લાવ પાહો.
એમાં ભોળા નાની નાની વાતમાં ના કહેવાનું હોય.
મારે અડધો ભાગ જોઈએ પાહો.
એ તો અડધો ભાગ આલીશ.
હા.
પણ હવે તું ઘરે હમો જા.
હા.
હું ચારે સીધા આંટો મારી.
હા.
બસ હું આવું છું ગામ હમો.
હા, તો હું ઘરે બાજુ જઉં.
તું ઘરે હમો જા હો. મારે આ શું ફરવું પડશે, સુરદાસ કેટલે આંટો મારીએ જોવું પડશે હો. સારું, આ ચંદાજી કોઈ વાત ના કરતો.
ના કરા ના, તું કોઈ ના કહેતો પાછો.
હું તો નહીં કહું.
સારું.
મજા છે.
હે ભગવાન, મેં તારી આટલી ભક્તિ કરી તોય તે મને આવા પરિણામ આલ્યા. હવે ના જીવાયો મારાથી, ટોપો ખાઈને મરી ગયો. હવે તો હવે ના રહેવાય આ જગત. મારો ભગવાન આવ્યો હો, ગામે તગડ્યો ને ભગવાને હગડ્યો હો. હવે તો મરી ગયું કન ટોપો ખાઈ.
અલા એ બા, શું કરો હરા?
બટી ટોપો ખાવા જે.
અલા ટોપો ખવરાતો હશે આ ઉંમરે? હવે આ શું આવું દુઃખ પડ્યું છે?
બચું મને ગામમાં ચોરી કરવા વાળી કાઢી મેલ્યો. શું કહું તો કે તને હવે હું?
હલો, હે હાહુ કે હું વહુનું મોઢું ના દઉં અને વહુ કે હું હાહુનું મોઢું ના દઉં એમ ને?
ઈ બે એના મોઢે જ ચાલુ એમાં એક એના. હારું, હું આવું રો.
શું કહે બચ્યું તું?
શું દુઃખ પડ્યું બા તમારે?
મને ગામમાંથી ઘાટે મેલ્યો ચોરી કરવાની કે મંદિરમાંથી ચોરી કરી તે.
એવું છે એમ?
હવે હું તો ભાળતોય નહીં બટી.
બા, હું શું કહું છું, તમે ભોપન માનો છો?
શું કે? ના બટી, હું ભોપા ઉપર નહીં માનતો હો.
તો હવે હું શું કહું છું, 3 કલાક ઈ સોરાના અને 1 કલાક તમારો, એ 4 કલાક હું એ સોરણ ના ગોતી લાવું ને તો મારું નામ સગનો ભોપો નહીં હો.
સારું હેડ બટી તાર.
હટ, હું સગનો ભોપો. તમે અહીં 4 કલાક ખાલી બે હો બા.
સારું બટી, તું જાઓ.
એ હા.
હું અહીં બેઠો તાર.